ઓમ શાંતિ. સાગરની લહેરો રામની સામે જોઈ અને આનંદિત થઈ રહી છે. રામ આજે સાગરને કંઈ કહેવા માટે આવ્યા છે. હે સાગર, તો અમને જગ્યા આપી દે, મારે લંકા જવું છે, સીતા માતા પાસે જવું છે, આ સૈન્યને લઈને જવું છે. પણ સાગર તો રામને જોઈ પોતાની મસ્તીમાં મસ્તાન ગઈ લહેરાઈ રહ્યો છે. લક્ષ્મણને ક્રોધ આવી રહ્યો છે કે જગ્યા હજુ પણ સ્થાન આપતા નથી. અહીંયા રામ રામેશ્વરની સ્થાપના કરે છે. કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા રામ જેની સ્થાપના કરે તે શિવરામ છે. દશરથ નંદન રામ, પરમધામ નિવાસી જ્યોતિર્બિંદુ પરમ પિતા શિવ પરમાત્મા, બ્રહ્માંડ પરમધામ શાંતિધામ મુક્તિધામ, જેનું ઊંચે તે ઊંચે ધામથી બોલાવી આહ્વાન કરી રહ્યા છે. હે શિવ પરમાત્મા નું આહ્વાન કરી યાદ કરી રહ્યા છે, અમારા કાર્યની અંદર રસ્તો બતાવો. ત્યાં તો રામેશ્વરની સ્થાપના થાય છે. રામેશ્વર પરમ પિતા શિવ પરમાત્મા, જેનું ઊંચું ધામ ને ઊંચું નામ, શિવનો અર્થ જ કલ્યાણ થાય. ઊંચું જેનું ધામ છે, ઊંચું જેનું નામ છે ને ઊંચું જેનું કામ છે, એ છે પરમ પિતા શિવ પરમાત્મા. આ શિવ પરમાત્માની સ્થાપના કરી ત્રણ દિવસ યોગ પરમાત્માને યાદ કરી રહેલા રામને સફળતા જરૂરથી મળશે. ત્રણ દિવસ થયા, દરિયો પોતાની સાગર મસ્તીમાં મસ્ત હતો. હવે રામે ધનુષ્ય બાણ ઉઠાવ્યા છે, ત્યારે સાગર શરણે આવે છે.
સાગર આ બાજુ શરણે આવે ત્યાં વિભીષણ રાવણને સમજાવે છે કે હજુય રામદૂત ગયા પછી સીતા માતાને પાછા સોંપી આવો ભાઈ, પરંતુ એ સીતાને સોંપવા માટે નથી આવતા. અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, વિભીષણ જેવું કોઈ ભાઈનો હિતાર્થી કોઈ ના હોય, પરંતુ રાવણ ચરણ પ્રહાર કરે છે, વિભીષણને લાત મારે છે, વિભીષણનું અપમાન કરે છે. વિભીષણને લાત મારવાથી, દેશવટો આપવાથી વિભીષણ એના બે ત્રણ મિત્રોને લઈ અને રામની પાસે જાય છે. જ્યાં રામની પાસે જાય ત્યાં રામ તો તપસ્યા કરવા બેઠેલા હતા, પરંતુ વાનરોને શંકા જાય છે કે રાવણનો ભાઈ છે, મારવા માટે તો નહીં આવ્યો હોય કે જાણવા માટે તો નહીં આવ્યો હોય, પરંતુ આ તો ભગવાનને શરણે આવ્યો. પરંતુ વાનરો વગર વિચારે મારવાની વાત કરી ત્યારે વિભીષણને રામની મહિમા કે રામના સોગંદ છે જો કોઈ અમને મારે તો. અરે ત્યાં બધાએ હથિયાર હેઠા મૂકી દીધા, રામની પાસે લઈને ચાલ્યા છે. હે રામ, આ વિભીષણ રાવણનો ભાઈ છે. શરણાગત વત્સલમ ભગવાન શરણે આવેલાનો સ્વીકાર કરી લીધો, એને ગલે લગાવી દીધો, લંકેશનું નામ આપી દીધું, તિલક કરી દીધું. જામવંત વિચારે, હે રામ, તમે આપી દીધું લંકાનું રાજ્ય, પરંતુ રાવણ આવશે તો, રાવણ આવશે તો રામનું રાવણને પણ રાજ્ય આપી તો વિભીષણને, કેમ કે ત્રેતાયુગની મહિમા છે, રામની મહિમા છે, પ્રાણ જાય પર વચન ન જાય. ત્યારે એને હું મારા અયોધ્યાનું રાજ્ય આપીશ, પરંતુ મેં જે તિલક કર્યું છે એ લંકેશ વિભીષણ છે. અહીંયા સાગર રામની પાસે આવી પ્રાર્થના કરે છે અને તમે જે બાણ છોડ્યું છે એ બાણ તમે આ દક્ષિણ દિશામાં મોકલો, જ્યાં લોકો રાક્ષસથી આસુરી દુનિયા એકબીજાને ત્રાસ આપી રહ્યા છે. બાકી હું આટલા બધા દરિયાની અંદર રહેલા જે દરિયાની અંદર જીવ જંતુ છે એનો નાશ થઈ જશે. હે કરુણા નિધાન, હે દયાના સાગર, તમારી પાસે નલ ને નીલ છે જેમને વરદાન મળ્યું છે કે પથ્થર જે જે નાખશે તે તરી જશે. રામના નામથી પથ્થર તરવા લાગ્યા છે. રામના નામથી પથ્થર તરતા તરતા રામે વિચાર કર્યો કે હું પણ એક પથ્થર નાખું. રામે પથ્થર નાખ્યો અને પથ્થર ડૂબી ગયો. રામે વિચાર કર્યો કે આ શ્રી રામ નામથી તો પથરા તરી જાય છે, તો મેં નાખ્યો તો કેમ ડૂબી ગયો? પથ્થરે અવાજ કર્યો, હે રામ, તમે જેને નાખશો ને તો ડૂબી જશે, તમારું નામ હશે તો તરી જશે, પણ તમે જેને નાખશો એ તો ડૂબી જશે. એટલે આ પથ્થર ભગવાન કે છે એવું કોઈ કામ ના કરો કે ભગવાનના નજરમાંથી પડી જાઓ. ભગવાનની નજરમાં સદાય રહેજો. અમી ભરેલી નજર ભગવાન તમે અમારી પાસે રાખજો, પણ એવું કામ ના કરશો કે ભગવાનને નાખી દેવું પડે. એવું કાર્ય ક્યારેય ના થાય. આમ પથ્થરોથી પુલ બની રહ્યો છે. પથ્થરોથી પુલ બનતા બનતા એક નાની ખિસકોલી જોઈ રહી છે કે આટલું બધું વાનરો કાર્ય કરી રહ્યા છે તો મારે પણ કરવું જોઈએ. એને વિચાર કર્યો કે એમને તો ભગવાને હાથ આપ્યા છે વાનર જેવા, માણસ જેવા વાનરના હાથ છે, મોટા મોટા પર્વતો ફેંકાય, હું તો નાની અમથી ખિસકોલી છું, હું શું કરી શકું? એટલે એને વિચાર કર્યો કે આ બે પથ્થર વચ્ચે તિરાડો પડેલી છે, મારા મુખમાં એક પથ્થર નાખી નાના પથ્થરથી પાણીવાળી થઈ રેતીવાળી થઈને આ તિરાડો પૂરવાનું કામ ખિસકોલી કરી રહી છે. અહીંયા ભગવાન કે છે, હે માનવ, ક્યારે એવું ના વિચારશો કે હું ભગવાનના કાર્યમાં સહયોગ આપવા માટે મદદગાર ના બની શકું. અરે ભગવાને જેને જેટલું આપ્યું છે ને એ પ્રમાણે કરે. અહીંયા આપણને ભગવાને જેટલું આપ્યું છે એ પ્રમાણે કરીએ, પણ સહયોગની અંગુલી તો જરૂરથી આપજો. અરે આ ખિસકોલીએ સહયોગની અંગુલી આપીને અને રામને મળવા જાય છે ત્યારે એને આશીર્વાદ આપે છે. તો આજે આજે ખિસકોલીને ચટાપટા છે ને તો બધા ખુશ થાય છે.
આ સુંદરકાંડની અંદર દરેક માનવ આત્માને ભગવાન એ સંદેશ આપે છે કે ભગવાનના કાર્યમાં સહયોગ જરૂર આપવો જોઈએ. ત્રણ દિવસની શિબિરની અંદર રામને જે પ્રાપ્ત થયું એ અખંડ જ્યોતિ દ્વારા સર્વને પ્રાપ્ત થાય. પરમ પિતા શિવ પરમાત્મા કહી રહ્યા છે, અરે ઉત્તમ બનાવ, જીવનને ઉત્તમ બનવાનો કાંડ એટલે સુંદરકાંડ છે. સુંદરકાંડના પાઠ જે રોજ કરે તેને જે પ્રાપ્તિ થાય, અરે રોજ કરવાનો ટાઈમ ના મળે તો શનિવાર મંગળવાર કરો, મનોકામના પૂરી થશે. તમારા મનની દરેક આશાને પૂરી કરનારો કાળ છે. સોમવારે કરે છે તો સોમરસ પીવે, મંગળવારે કરે તેની મંગલ કામનાઓ પૂરી થાય, બુધવારે કરે તેને સદા તેનું બુદ્ધ શુદ્ધ કરી દે છે. પરમ સતગુરુની ગુરુવારે કરે તેને ગુરુની નજરોમાં રહે છે, ગુરુના આશીર્વાદ મળે છે. શુક્રવારે સંતોષ પ્રાપ્ત થાય છે અને શનિવારે કરે તેને કોઈ ગ્રહ કે પૂર્વ ગ્રહ નથી નડતા. રવિવારે જે કરે તેને જ્ઞાન સૂર્યનો પ્રકાશ જીવનમાં મળે છે, અજ્ઞાનના અંધકાર દૂર થઈ જાય છે. સુંદરકાંડ કરવાથી સર્વની મનોકામના પૂરી થાય છે, રોગ શોક દૂર થઈ જાય છે, ભૂત પ્રેત ના આવે, અર્થાત નેગેટિવ શક્તિ, નકારાત્મક શક્તિ, માયાવી શક્તિ એની પાસે આવી નથી શકતી. કેમ કે હનુમાનની ધાક પડે, હનુમાનની હાક સુને થરથર કાંપે. આ હનુમાનની તાકાત છે. હનુમાન એટલે પોઝિટિવ શક્તિ, હનુમાન એટલે જેને કોઈ અનુમાન નહીં તે હનુમાન. હનુમાન હાજરા હજુર દેવ કળિયુગના છે, જે સર્વના સંકટને દૂર કરે છે અને તમારા સર્વના સંકટ દૂર થઈ જાય એ જ મારી તમને શુભ ભાવના છે, આશીર્વાદ છે કે હે સુંદરકાંડની અંદર હનુમાનજીની જે પ્રાર્થના હનુમાનજીની કરે છે, હનુમાનજી રામની કરે છે, રામ રામેશ્વરની કરે છે, તો રામેશ્વર શિવ પરમાત્મા એ સર્વની મનોકામના પૂરી થાય અને એમને એકવીસ જન્મ સુધી સુખ પ્રાપ્ત થાવ. એમને ક્યારેય આધિ વ્યાધિ કે ઉપાધિ નહીં આવે. તમારી રક્ષા જેમ સ્વયં હનુમાનજી વિભીષણની કરી એમ સર્વની કરશે, એ અમારી પ્રાર્થના છે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.